दरक गाम गाम दे તાલુકો આદિવાસી સમાજની મીટિંગ ના માટે તેમનો મેં ખૂબ ખૂબ આભાર માનીએ મારા ભાઈઓ પીઠ ના પોલીસ ખાતુ નો પણ આભાર માનીએ

રાધિકા બેન આપણા ભંગ્યા સરપંચ સાહેબ અને આપણા ઢેડિયા પાડેથી આવેલા ચિતર સાહેબના જે બોડીગાર્ડ સાહેબનો પણ અપાર માનીએ મારે એમ કેવું છે મારા ભાઈઓ બેનો રોડદા ગામનો મારો મારો મેં રોડદા ગામનો છે મારા ભાઈઓ બહેનો તો મારા મારો મારા છોરાને ને આડા ડુંગરી ગામ પંચાયત ની અંદર સરપંચ બનાવી હવે સરપંચ બનાવ્યો પણ હવે તમને મારો ભાઈઓ બહેનો ને માતાઓ ને આનંદ થઈ કેમ કે આપણા વિકાસ ના કામો આપડા રતનસિંહભાઈ ભાઈ નેવસિંગ બનાવે જિલ્લા પંચાયતના સભ્ય ને આપણે ખોબે ખોબે મત આલ્યો પંચાયત ના સભ્ય ભાજપ આઠા ડુંગરી પંચાયત ની અંદર કેનલો કાઢી મેલી તેમ રખડો બાજી મારા ભાઈઓ બહેનો આપણો કેનલો આપડે ખંડીબારાની પાણી આપણને નહીં મળતું

ਆਪਣੇ ਖੇਡੂਨ ਮੋਤਾ ਭਾਇਆ ਕਨਾ ਦਾਗਰੂਤੀ ਦਾਪਤਾ ਥੈਨੇ ਕੋਈ ਆਪਾਵਾ ਪਾਤ ਲਗਾੜੀ ਮਿਲਿਆ ਤੇਨੇ ਹਵੇ ਕਿਤਾ ਮਿੰਡੋੜੀ ਥਾਇ ਤੇਨੋ ਧਾਰੋ ਉਗੀਦਾਇ ਧਾਰੋ ਉਗੇ ਤੇ ਖਬਰ ਪੜੇ ਤੇ ਆਪਰੇ 108 ਆਪਰੇ ਰਤਨ ਸਿੰਘ ਭਾਈ ਨੇ ਸਭ ਤੋਂ ਵੱਡਾ ਭਾਇਓ ਦਾਗਰੂਤੀ ਨੇ ਦਾਖਤਾ ਨੇ ਇੱਕਾ ਬਣੀ ਨੇ ਆਪਣੇ ਰਤਨ ਸਿੰਘ ਨੇ छुटाੜੀ ਦੀਏ ਤੇ ਸਭ ਵਿਕਾਸ ਦਾ ਕੰਮ ਆਪਰਾ ਨੋਨਾ ਮੋਟਾ ਸਭ ਕੰਮ ਆਪਰਾ ਬੱਦਦਾ ਥੈਜੇ

આદિવાસી અત્રે વનવાસી આપડે બતાડી દેવું પડે મારા પાછું અને નર્મદા માતા આપણી છે નર્મદા માતા કવા તાલુકો છે નર્મદા માતા આપણી છે ધારાસભ્ય સાહેબ તમે ઉમીર્યા કે તમારા કાનુ છે કે નહીં નહીં તમારા કાનુ બરાબર હમણાં તો ઘણા બજાર માં વાળા હતા સાફ કરાવી લીધો હમણાં લીધો મારા પગલા જય આદિવાસી જય જવાર મારો અને આપણે અને આપડી જોડે જોડે ભગવાન જેવા સાહેબ છે એ માર્ગદર્શન બુદ્ધિ આવે અને કોઈ થી દરવાનું છે મારો ભાઈ જય હિંદ જય આદિવાસી જય